નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે ગીર સોમનાથ ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે ગીર સોમનાથ ખાતે દ્વાદશ જ્યોતિર્લિંગોમાંના પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના ચરણોમાં શીશ ઝુકાવી દર્શન કર્યા છે. સોમનાથ દાદાના દર્શન કરી રાષ્ટ્રપતિએ ધન્યતા અનુભવી હતી અને દેશના જનકલ્યાણ, સુખાકારી અને સમૃદ્ધિ માટે ભગવાન સોમનાથ સમક્ષ ભાવપૂર્વક પ્રાર્થના અર્પી હતી. દિવ્ય મંત્રોચ્ચાર વચ્ચે રાષ્ટ્રપતિએ સોમેશ્વર મહાપૂજા કરી અને ગંગાજળ અર્પણ કરી ભક્તિભાવે પૂજન કર્યું હતું. તો સાથે જ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોમનાથ મહાદેવના દર્શન કરતા પૂર્વે દિગ્વિજય દ્વાર સામે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. અખંડ ભારતના શિલ્પી અને સોમનાથ મહાદેવના મંદિરના જીર્ણોદ્ધારના સંકલ્પ કરતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમણે સરદાર સાહેબની ભાવવંદના કરી દેશ માટે કરેલા યોગદાનનું સ્મરણ કર્યું હતું. સોમનાથ મંદિર પરિસર ખાતે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી અને રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પી કે લહેરી, ટ્રસ્ટી જેડી પરમાર અને ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈએ રાષ્ટ્રપતિને આવકાર્યા હતા. Mahesh Dora, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.